હા, જો નખમાં દુઃખ હું આબા નહીં દઉં અને જો કુદરતી દુઃખ આપશે તો પ્રભુ મારો રોમ કરે તો દવાખાને લઈ જવું પડશે, પણ દેવગતિનું દુઃખ હું આ છોકરા નહીં આબા દઉં. માતા કહું છું હું. હો લઈ લ્યો, મજા મજા મજા, છોકરાની મજા અને તમારી મજા બધોને.
બધાને એ જ જોક મળે
રમે મેં ટોપું કર્યું છે અને ટોપાનું લીધું છે બાપલા, એ કોનું ખોટું લીધું નહીં.
નહીં.
આવું માતા કહું છું.
હા મળી,
પછી
લાવ ઓય લાવ.
જી સંગ
ભાઈ આટલેથી આ મોનવી મારા વેણમાં છૂટો, મારા બોલમાં છૂટો, આવું માતા કહું છું ભાઈ.
હા મળી, હા હા મળી, હા મળી, હા મળી, હા મળી.
મેં વધાવો આલ્યો એટલે આ વાત મારી આ મને વેણી અને આ વાતો પૂરી,
મને પૂરી.
બરોબર.
હા મળી,
લેજે પકડજે, આપા પકડજે.
પછી
જીતાજી પકડજે.
હે મારી ધીધું પાટમાં દોઢ હાલ તો હું એક બીજી વાત ખોલી નાખું ગોડા.
હા મળી,
હા માં, આ વેણ છે, વધાવો છે વેણ
હા મળી. હા બેન, હા હા, એ તો નથી
નહીં.
તો મારી હાલશે. એને કહેવા દેવું હોય તો જ કહેશે, નહીં
તમે બોલો બોલો બોલે.
તે બોલે આગળ હોભળી રહો, અમે જોઈએ.
હાલવા દે.
હે માજુ જેને હાલતી હોય તો વાત ખોલું કે ના ખોલું તારી.
ચાલો સારો દોઢ
મને રાજી સમજે ઓળે ઓળી જાવ.
હા તો અમે વાત રહી મારા
દોઢ સમાડી.
અત્યારે હાલો હાલો,
ઘરની, આવું માતા કહું છું લે ગોડા.
હલો બોલો.
હા મળી,
હા
પછી આવા થોડી વાર રહીને હો.
હો ભરજે સૈલા.
અમે વાત રહી મારા
હા આ નિવેદ કરવા આવ્યા છીએ.
ઘરની
ઘરની,
હોવ
જો ધણી છૂટો થઈ ગયો ને
હા મળી,
હોવ અમૈયા
મારા ઘરની વાત મારા પાસે
એનો બે આવા દેવો.
હોવ
હા મળી,
હા.
હો
પણ અજેણ એક વાત આટલા પડેલી છે મારી, પણ માં તું વેણના વેણનું કોમ ના લેતી તારે તારું વેણ જાગશે એટલે હું આલ્યો આવું માતા કહું છું.
હા મળી, હા મળી. હાલશે હાલશે. હા મળી, હા
તું વેણમાં ખરી, પણ આટલે તું વેણ ઊભું રાખજે.
હોવા
અને ગોળી તને કોણ મન છે કે ઘેર કોમ કર્યું
બરોબર. એ લે વાત આપીને દર્શન કરો ને. જય
હવે તમે તમારે કીધું ને.
મુજે
થઈ ગઈ વાત.
બસ
હા તો
હાલ મૂકો.
તમે હા મારા બોલમણી તમે પબ્લિક છૂટી આવું માતા કહું તમારે.
બે બાપા બેસી જાઓ.
ખમામાં ખમા.
તો ધણીને
લે બે
એટલે બે હું બેઠો.
જે આલુ આલો દોણા.
હા હવે ભાઈ મહારાજ મારા ભેગો રજે લે.
હા અલે ભેરો જ છું
અલે આ ટોપું કરવું છે મારે ઘેર.
જય બાપા ધન્યવાદ.
અને રાતે તો રમણમાં પણ જો અત્યારે મજા બોલાય ના દઉં તો તો મારા માતાનું ધૂમ નાખું ગોડા.
એ તો આવી જાય જરા.
હે જો
એ તો હોય તો પટવા દે માતાજી હો.
ના ના બેઠા કરી
ભાઈ કલમ આલી છે ગોડની?
હાલી ને હાલી
હા
તમારે ઉતાવળ હોય તો પછી ઘણી
ના ના ઉતાવળ નથી.
આ મારું વેણ મારા મારા
નાચો પડે.
કોઈ વાંધો
મારા આ મારું જે વેણ છે મારા મણહોનું એ મેં ગમેલું છે.
એટલે દસ પાછા લો, દસ પાછા લો.
નહીં. ઘોડી લઈને આયા પગે લાગે
અને જો આ વેણ મારું હોર્યું, પણ આ વેણ જો આગળ ના હેડાડું તો મારું નામ
હા તો બે એટલે પછી લે. તો એટલે બે હો પૈસા દે
બે
માતા નહીં
ખવડાવી.
પૈસા પૈસા ખાઈ બે.
બે જજો, શાંતિથી બે હો.
હે પકડો હા
કોઈ નહીં હોય ઊભા મારે તમે
તાગે રાખો એમાં પરસે જાય.
હે આટલો જો વધાવો આવી જાય છે તો તો વધાઈ ના નાખું તો મારું નામ માતાની ઘોડા.
એક દોનો રહી સલે સલે સલે.
લાવ આવશે. ચોટી ગયો. વેન થઈ ગયું.
પણ જેને આટલો વધાવો આલું તો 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 કોમ વધાઈ ના આવ્યો.
મગી કાઢજો. વેણ થયું છે માં.
અને એ આ છેલ્લી જૂથ પછી આપણે આગળ હેડાય.
માં તમે બધી વખત આવશો ને તમારું છોકરું તમારું ભૂલ ચૂક તો કરે, પણ તમે આવું કરે નકમ પડે. તું હાથ લઈ લે, અરે હાથ લઈ
બોલે હાલ બોલે હાલ ઉતાર કરે ને આ મારજા મહારાજ.
સલે જોજે હરીએ.
આ દોનો છે એક.
શું છે? આઠ છે.
ભાઈ નવ છે.
કોને જતું રહે? બૂટ પહેરેલા બિલકુલ માતાજી લઈ
આટલો પી
મોરી કરીને આયા છે, મોરી રહેજો. અમે તો
ચલો લ્યો, મારો પેલો વધાવો બોલા લે હાલે.
મારી
અલ્યા હું તારી શિકોતર માતા લે.
વધાવો છે માં. નવેણમાં આમ બોલ.
જો એને ના ઉતરું તો હું શિકોતર માતા ના કહેવાય લે.
મારી.
શૈલેષ
બેઠા બેઠા નાખતા
સાથીને પૂછવું હોય તો કોઈ વાંધો નહીં, પણ અગર મારો
પણ બહુ બી કીરી હેડે સોગની પ્રિવેટ કરને આજ તો બા પ્રિવેટ કરજા લા તેલ લઈને બા વડતા
તો મારું નામ શિકોતર માતા નહીં.
પણ ડબ સોગન બટી બેઠા
દુઃખ હશે મને પોહાશે, પણ બીજું કામ હું મારી રીતે કરું લે. હું હું કહું છું, હું કહું છું હું મારી રીતે દોડે લે. અને જો શૈલેષ બાબાઈ પૂછીને મને હેડજો લે. અને જો શૈલેષ તારે પૂછવું હોય તો શિકોતરના મંદિરે ગોગા બાપાના પહાડ, ગોગા બાપા પહાડ ભાઈ શિકોતરના એટલે તારા શિકોતરના પહાડ પૂછવાનું કોઈ પણ કામ હોય કાર્ય હોય એક વાત.
ખાધો છે મકોડો ખાધો છે એનો બદલો આ બેઠી હવારે તમને આલી દે. શું કહું હે? તે ખબર શું પડે કે હવારે આલી દે? શું કહું
સાચું માં.
હે? પણ હવાના હવા દહ વાગ. શું કહું ભાઈ? જગતમાંથી લાલ ગાય આવે. શું કહું હે? તો માનજો કે તમારી માતા ભેરી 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 સર.
તારા કોઈ અસુબરું જવાન છું તો નમીન પૂછીને ભાઈ દોઢ લઈને મારો હેડજે. જો જો તારા ના ઉતરું તો હું શિકોતર પાતા ના ક્યાં બહુ લે. વેણ આલી પડે મારું વેણનું પાલન કરજો લે, કોઈ વાતો નહીં લે. લે પાલન કરીને હેડજે.
પાલન કરીને ભાઈ હેડજો
ગમે તે
છોકરાને.
ગમે તે જોઈ તો ઊભા ના રે.
ખબર મજા કરાવું.
પાંચસો જણાની મોદીની વચ્ચે એમાં કદી કણ ના તૂટવું.
અરે ના તૂટે બાબાઈ, લે આનું નામ જો વધાવો મારો, જો વધાવ વધારે પણ જો ઓછું કર્યા કે ના મેલું હું
શૈલેષ સબ યાર.
વધાવ આલું.
સબ
હું વધાવ વાળી બાબુભાઈ, જો જો તમને જે હું ના મેલું તો મારું નામ અખત માતા નહીં લ્યા. કોઈ મારા જો મારા જાળામાં હાથે ગાલી જાય તો હું હાથ કાપી નાખું લ્યા. હું વાત કરે છે.
માં એક વેણાલજી આ હોણ એક પૂરું કરજે, આ બાયડી બેઠી છે તારું.
લે પૂરું કઈ નાખું. આ તારું જો મારા શિકોતર જો ઉતરી પડશે તો તો જરૂર પૂરું કરાયો લ્યા.
એના બહાર નહીં.
હા,
એ એ તમારે જેના પારે અમારે નહીં કેવું માં.
ના, પણ
તમારે તો
આખું બે તારું બી આવે ને હું આવે બધા
માં.
વેણ આલી છે મારો શિકોતર નું.
એટલે પડી ગયા છીએ.
સમા ખમા ખમા ટોગન કાપે તાના મને
તડકા અરે આ ગોજા કર.
માથે ચડાવી દે. આ નાલ નહીં નહીં આલું કીધું. બોલો માં, વેણનું શું કરવાનું?
અરે વેણ તો હું ઘર કરાવી નાખત માતા ના મેલું. હું વાત કરો તો આખા ગામમાં જો ડંકો ના વગાડી મેલું તો મારું નામ અખત માતા નહીં.
પૂછાયું નહીં પણ મેં પૂછ્યું છે એમ એ પેલા હુંડિયાવાળા માતા બુવા કઈ આ પુરાવો લીધો માં આવી ગયો, આમાં આગળ પૂછવું નહીં.
ભલે કે. તો બરોબર છે.
હા, નહીં પૂછવું.
નકર હું ના, પહાડ તો હું હેડું.
પુરાવા માટે જ હું લઈને આવ્યો
પુરાવો લીધો માં કે આપણા ઘરનો આવ્યો ને એટલે મેં તમને પૂછ્યું કે માં આટલા છોકરાઓમાં હું જુઓ તમે, એટલે મેં પુરાવો જ લીધો કે બાધા ઊંધિયાવાળા હાલીને જાય એટલે હું ના આ- આ એ બધી જ એ હ- બધી જ બાધા કરે હવા બે મહિના પુરવાર કર્યો.
હા, બે મહિના એમને બોધી ના જ્યાં બાધા હા, બે મહિના આપજો.
લાવો.
બોલ માં અમે
જય માં.
મારો તો મારા માણસોને ખબર મજા જ
બસ તારા.
જો માં તું જો એવું મારે ભેગી રહેતી હોય, મારું આવું કેવું છે, અને મારી કલમ તું ના તૂટવા દેતી હોય તો
મારો તો આજે મેળ ના આવે ને કાલે મેળ ના આવે, તારે એના તારા જોડી છે એટલે ચિંતા નહીં, પણ મારે મેળ નહીં આવે ખતમ તારે થોડું સેટું પડશે લે.
ખમા મારી પણ ભેગી રહેવું પડશે. હું તારા ભેગી રહું છું. તારે ઉપર છે.
હું શિકોતર ભેગી રહ્યો તારી સાથે ભેગું, પણ હું વખત તો બહાર જ રહ્યો લે. તું મારા ઊભી રાખ ના ઊભી રહી શકું લે હું.
મારા શિકોતરની જરૂર છે ખાસ તો. અને અખતે આવશે પણ પાછળ હોત રાખી પુરાવા આવશે, પણ મારે પહેલા શિકોતરની જરૂર. હું તારા અંગાથી પગલો ભરું છું તો મારા અંગાથી પગલો ના ભરું વળી.
મેળાવા દે ને આમ કાલે ના આવે લે, મારો વધાવો પકડ.
ઓમૈયાના સતીમાં માતાજી ઉમેદજી જેસાજીના ઘરવાળો માતાજી, અરે
ખાસ
ઉમેદજી જેસાજીના ઘરવાળો માતાજી બાબુજી મોગાજીના ઘેર રમણમાં બોલ્યા તો કે તમે જહો, એક ગોરી ગાય આવશે, ગોરી ગાય પ્રસાદ ચડાવે પછી એના હાથે પ્રસાદ રિક્ષામાંથી લીધી અને વધી અમે એના કોઈ ખવડાવી હોય અહીં બારે ગોરી ગાય આવી. રમણમાં માતાજી ચાર વાગે બોલ્યો તો કે ચાર વાગે આ વતન પૂરું થાય છે. બોલો સતી પેલી રિક્ષાવાળો.
માતા કી જય.